આજ વાલપણું છે માન, આજ પારકું તાર મારી આંખે ઉજાગરા.
અરે જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, તમારા પગ હેઠેથી આજે જમીન ખસી જવાની છે. કેમ કે મિત્રો, તમે આ વર્લ્ડની અંદર ભરવાડ સમાજની પંચોતેર હજાર કરતાં પણ વધારે બહેનો એક સાથે હુડારાસ રમતા જોવાના છો. કેમ કે મિત્રો, આ વર્લ્ડની અંદર મિત્રો તમને ખબર જ છે, બાવળિયાળી ધામ મુકામે જે હુડારાસ યોજાયો હતો, જે તેની અંદર મિત્રો એકાવન હજાર બહેનો એક સાથે રમવાના હતા. પણ મિત્રો, આ જગતનો બાપ કાળિયા ઠાકરનો આ ભરવાડ સમાજના માથે હાથ છે, એટલે મિત્રો પંચોતેર હજાર કરતાં પણ વધારે મિત્રો આ જે હુડારાસ છે તેની અંદર મિત્રો બહેનો જોડાયા હતા. અને મિત્રો, જે આ વર્લ્ડની અંદર જે આ ભરવાડ સમાજનો જે રેકોર્ડ બન્યો છે ને, એ રેકોર્ડને કોઈ તોડી નહીં શકે. કેમ કે મિત્રો, આ કાળિયો ઠાકર જે જગતનો બાપ મિત્રો આ કાનુડો છે તેનો હાથ છે આ ભરવાડ સમાજ માથે. અને મિત્રો, પછી આ વર્લ્ડ રેકોર્ડને કોઈ તોડીશું મિત્રો કોઈ વિચારી પણ ન શકે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો મિત્રો રશ્મિતાબેન રબારી પણ મિત્રો પહેલી વાર પંચોતેર હજાર કરતાં પણ વધારે બહેનોને એક સાથે રમતા જોઈ રહ્યા છે. અને મિત્રો, એમાંય રશ્મિતાબેન રબારીનો વિડીયો પણ અત્યારે વાયરલ થયો છે. અને મિત્રો, એ વિડીયો બતાવું એ પહેલાં અમારી જ ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ રશ્મિતાબેન રબારીનો વિડીયો.
આજ વાલપણું છે માન, આજ પારકું તાર મારી આંખે ઉજાગરા.